અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું.
આ વિષય ઉપર તુરંત અસરથી ખુલાસો કરી દો. આપ સારા સજ્જન માણસ છો એ વાતથી અમે વાકેફ છીએ, એટલા માટે જ આપની સાથે આ વિવેકપૂર્ણ વાત થાય છે. આ વિષય ઉપર અમારે અન્ય કોઈ ભાષામાં વાત ન કરવી પડે એની પણ આપ તાકેદારી લેજો.
કદાચ માન લો કોઈને પણ લાગણી ઠેસ પહોંચી, સ્વાભાવિક છે કે આપણી લાગણીઓ સમાજ, જ્ઞાતિ, ધર્મને લઈને હોય છે, તો હું તહે દિલથી તમામ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનોને હું અંતર હૃદયના અંતરથી એ શબ્દોને લઈને ક્ષમા માંગુ છું.
isudan gadhvi થોડા દિવસ પહેલા ઓઢવના ડિમોલેશન સમયે સરકાર સામે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, પણ આ વિરોધ સરકાર સામે કરવાનો હતો, પણ ઈસુદાન ગઢવીના મુખમાંથી એવા શબ્દો નીકળી ગયા કે ખુદ isudan gadhvi કોઈ ચોક્કસ સમાજ સામે ભરાઈ ગયા અને બાદમાં તેમને માફી પણ માગવી પડી. આમ તો અવારનવાર ચર્ચાઓમાં રહેતા હોય છે, સરકાર સામે વિરોધ કરતા જોવા મળતા હોય છે, પણ હવે ઈસુદાન ગઢવીએ પોતાની ભૂલની માફી પણ માગી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ આહિર. મુસલમાનના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે, આવા શબ્દો થયા isudan gadhvi જે થોડા દિવસ પહેલા ઓઢવની અંદર જે રબારી સમાજનું ડિમોલેશન થયું, આ ડિમોલેશન સરકાર સામે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને તે સમયે તેના શબ્દો એ મીડિયા અને સોશિયલ મીડિયાની ઉપર ખૂબ વાયરલ થયા. ઈસુદાન ગઢવીએ મુસલમાન સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના બુટલેગર ગણ્યા. આમ તો બધી જ પાર્ટીઓ હિન્દુ અને મુસલમાનના નામે રાજનીતિ કરે છે, પણ રાજનીતિ કરતા કરતા ક્યારેક કોઈની આ લાગણી પણ દુભાઈ જાય તેવા શબ્દો બોલતા હોય છે રાજનેતાઓ, તેમ છતાંય સમાજ એને સ્વીકારતું હોય છે. કેમ કે કોઈ સજ્જન માણસ હોય છે, આમાં તેમનાથી ભૂલ થઈ ગઈ હોય છે, પણ isudan gadhvi જેવો માણસ જે હંમેશા ચર્ચાઓમાં રહેતા હોય છે અને તે રાજનીતિ પણ કરે છે, પણ સાથે સાથે તે પત્રકાર પણ છે. રાજનીતિ પહેલાં તે પત્રકાર હતા અને કઈ ભાષા બોલવી જોઈએ ને કઈ ભાષાનો ઉપયોગ જાહેરમાં ન કરવો જોઈએ તે કદાચ સારી રીતે જાણતા હોય છે. પણ રાજનેતા બન્યા બાદ એ પણ હિન્દુ અને મુસલમાનની રાજનીતિની જે અત્યારે રેવડીઓ વેચાઈ રહી છે અને બંનેને ખુશ કરવા માટે કોઈ પણ ભારતની પાર્ટી હોય એ હવે આમાં લાગી ગઈ છે. પણ બધા જ ધર્મને સાથે રાખી અને રાજનીતિ કરવાની વાતો કરતા isudan gadhvi પણ હવે તમે પણ હિન્દુ અને મુસલમાનને બાટવાની લાઈનમાં લાગી ગયા હોય તે રીતના તમારા મુખે તે નીકળ્યા શબ્દો હતા, એટલા માટે હું આ કહી રહ્યો છું. તે બાદ ઈસુદાન ગઢવીએ પણ માફી માગી અને માફી માગતા શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
મિત્રો, ગતરોજ જે એક નિવેદન મારું વાયરલ થયું છે, જેમાં હું માનું છું કે એમાં અડધું પડધું નિવેદનને જોઈન્ટ કરી દેવાયું છે મુસ્લિમ સમાજને લઈને. તો મારું કહેવાનો ભાવાર્થ બહુ ક્લિયર છે. આજે પણ મુસ્લિમ સમાજના ઘણા લોકો ખૂબ સારું કામ કરે છે અને હું હંમેશા ધર્મ, જાતિ, જ્ઞાતિથી ઉપર આપણે કામગીરી કરીએ છીએ. ઈસુદાનભાઈ સર્વ સમાજ માટે, સર્વ લોકો માટે ખૂબ લાગણી ધરાવું છું અને કામગીરીમાં અત્યાર સુધીના મારા કેરિયરમાં ક્યારે મેં એ ભાત પાડી નથી. પરંતુ જે નિવેદન તોરી મરોડીને અત્યારે પેશ કરવામાં આવી રહ્યું છે કે મેં એવું કહ્યું કે ભાઈ મુસ્લિમ સમાજના તમામ બુટલેગરો, મારું કહેવાનો ભાવાર્થ સ્પષ્ટ હતો કે ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, પણ કેટલાક ભાજપના આગેવાનો, જે મુસ્લિમના આગેવાનો, એ કેટલા ધંધા ક્યાં કરે છે અને કઈ રીતે છે એની મારું કહેવાનું ઇન્ટેન્શન એ હતું. તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આ બાબતને કોઈ લેવા દેવા નથી. અને છતાંય કદાચ માન લો કોઈને પણ લાગણી ઠેસ પહોંચી, સ્વાભાવિક છે કે આપણી લાગણીઓ સમાજ, જ્ઞાતિ, ધર્મને લઈને હોય છે. તો હું તહે દિલથી તમામ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનોને હું અંતર હૃદયના અંતરથી એ શબ્દોને લઈને ક્ષમા માંગુ છું. અને હંમેશા આપણે સૌ ગુજરાતના ભલા માટે સારું કામગીરી કરીએ અને તમારો ઈસુદાનભાઈ સૌ માટે સારું કરે એવી માતાજીને પ્રાર્થના પણ આપણે કરીએ. કોઈને પણ લાગણી દુભાણી તો મેં કીધું કે એ ઇન્ટેન્શન મારું બહુ ક્લિયર, મેં આખી આખું તમે સાંભળશો તો ક્લિયર ખ્યાલ આવી જશે. પણ છતાંય એ લોકો જે ફેરવતા હોય એમને પણ મારી વિનંતી છે કે આવી રીતે ખોટા વિડીયો ન ફેરવો. મારા ઘણા સારા કામોના, મારા સારા સારા ઉલ્લેખોના, મેં સમાજો માટે, ખેડૂતો માટે, વંચિતો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે હું લડું છું, એના વિડીયો ફેરવશો તો મને પણ ગમશે. પણ છતાંય હું કોઈ નાનપ નથી અનુભવતો. કદાચ કોઈ દિવસ ક્યારે પણ લાગણી દુભાઈ, આજે નહીં ભવિષ્યમાં પણ ક્યારે કોઈ લાગણી દુભાય તો આ તમારો ભાઈ ઈસુદાનભાઈ તમારા માટે હાજર છે. તમારી જે પણ લાગણીઓ છે એ લાગણીઓ સાથે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જે રીતના તેમણે વાત કરી કે મારો એક ટુકડો વાયરલ થયો છે અને ટુકડા વાયરલ થવાની સાથે જ જે સમાજની લાગણી દુભાઈ હતી એ લાગણીની હું ફરી વખત માફી માગું છું. અને જે ખરેખર ડિમોલેશન ઓઢવમાં ચાલી રહ્યું હતું ત્યાં પહોંચ્યા બાદ ઈસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કરતા જે તે બોલ્યા હતા એનો જે ટુકડો વાયરલ થયો છે એનો આખો અંશ પણ તમે એકવાર સાંભળો.
આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને, તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી છે. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા હતા, બરોબર છે. મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું કે હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણે દરેક અંબાસા બધામાંથી કાઢશે.
મા અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત છે
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે. એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામું રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનું પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાંથી. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારીઓ, બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે છે, સરકાર સાથે છે. એક વખત સાહેબ લાખ સાઈન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે. અને તમામ ધર્મગુરુઓને પણ આપણે કહેવું છે,
સાહેબ. સાહેબ, અમારી સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ છે, બરાબર.
આપણે આપણું સમાજ ઈ જ છે.
આપણો સમાજ માલધારી, એનાથી તો આપણે ઉજળા છીએ સાહેબ.
આપણે માતા દીકરીઓથી, માતા જગદંબાઓથી આવ્યો છે.
અને આ ધારાસભ્યશ્રી અમારા અમને તાળી આપીને ગયેલા છે કે તમારું હું બધું વ્યવસ્થિત કરી આપીશ, આ ના કરું તો અમારી જોગણી વચ્ચે છે. એમાંનું કંઈ થયું નથી અને અમે આજે રઝળતા છીએ સાહેબ. બીજું એમાં અમારી લઈ, જગદીશ વિશ્વકર્મા.
કોણ ધારાસભ્ય છે અત્યારે? મંત્રી છે.
હા, આ જે રોડ ઉપર ઊભા છે ઓગણીસો એંસીમાં બનેલો છે.
આ હતી આખા વિડીયોની હકીકત અને જે ટુકડો વાયરલ થયો હતો એ તમે શરૂઆતમાં સાંભળ્યો, પણ વાત એ નથી, વાત એ છે કે હર વખતે હિન્દુ અને મુસલમાન કેમ રાજનેતાઓના મુખેથી સાંભળવા મળે છે? કારણ કે માત્ર એક જ એની પાસે હથિયાર છે રાજનીતિમાં, હિન્દુ અને મુસલમાન થકી તેઓ ચર્ચાઓમાં રહેતા હોય છે. તેને લઈને હવે ફરી વખત જે સ્વચ્છ પાર્ટી અને ગરીબોની પાર્ટી એ વાતો કરતા isudan gadhvi પણ હવે આમાં જે બોલી ગયા તેનો તેમને પ્રસ્યાત થયો અને તેમને પણ માફી માંગવી પડી. તો તમને શું લાગે છે આ ઘટનાને લઈને તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.